હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો ને? જુઓ, આજે આપણે નવો vlog બનાવીએ છીએ પાછા. તો મારા વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા નવા નવા વીડિયો જોવા માટે 3-4 દિવસનો એક આદો વીડિયો મૂકીએ આપણે, લોંગ વીડિયો. તો જો, આ છે કપાસ. કપાસ પણ મારી સાથી આવી ગયો છે એટલામાં. તો કપાસમાં સારો છે અત્યારે, કપાસમાં કંઈ ઘટે એમ નથી. ને આ છે મકાઈ ડોડા. તમે ખાધા હશે ડોડા. તો આવું છે કંઈક નવું જોવા માટે. હવે આપણે આપણા ઘર તરફ જઈએ છીએ. તો આપણું ઘર છે અહીંયા. તો આ છે કેળ. કેળ પણ મોટી થઈ ગઈ હવે. ને જમરૂખ, આંબામાં નવી કોળ આવી ગઈ છે, જુઓ. તો આજે આપણે ત્યાં કંઈક જવાનું છે, પછી ના જઈને એકાદો નવો વીડિયો ઉતારશું પાછા. તો મળીએ હવે કંઈક જવાનું થાય તો. મિત્રો, મારા ઘરના ફૂલ પણ તમને દેખાડી દઉં. હાલો, જોઈ લો મારા ફૂલ કેવા છે, મસ્ત મસ્ત નજારો. હા, ઘરના આંગણે હોય તો કેવો શોભા દે આવા. પાછા આવી ગયા છીએ શ્રીમન જયપાલભાઈની વાડીમાં પાછા. ને હવે આપણે જોવા જઈશું કે આપણે પહેલાં ઓલા આંબા સોંપ્યા હતા, એમાં કાંઈ નવી કોયલ છે કે નથી. હાલો જોવા રહી. હા, ઘીવડાનો વેલો છે. અમારા કાકાની વાડી છે અહીંયા પડખે, અમારા ઘર પડખે પા. હજી આમાં કાંઈ નવો ફાલ નથી. આંબો મસ્ત છે. એક બીજો આંબો સોંપ્યો છે અહીંયા છે. લીલો સમ છે પણ કાંઈ છે નહીં નવી કોઈ. એમાંથી કાંઈ નવી કોઈ આવી નથી. બાજરી નાખી છે, બાજરી બહુ મોટી મોટી થઈ ગઈ. કંઈક આવું છે અમારી વાડીનો નજારો. ગામડાની તો એ વાત જ નહીં કરવાની, એવી મોજ આવે જોવા મળે.
તો જો જંગલમાં આવ્યા છીએ દરિયા કાંઠે, એટલે દરિયા કાંઠે ખારા વિસ્તારમાં. મસ્ત વ્યૂ આવે નદીનો ખારા વિસ્તારમાં. આ કંઈક આવું ખારા વિસ્તારમાં, અમારા ખારા વિસ્તારમાં છે એવું કંઈક. અમે આવ્યા છીએ અત્યારે અહીંયા વીડિયો બનાવવા મસ્ત. તો આપણે કીધું સવારમાં કે કંઈક જવાનું થાય તો ઉતારશું વીડિયો. તો અહીંયા જો આવી જશે વીડિયો ઉતારવા. એવું મસ્ત મસ્ત પાણી ભરેલું છે. આ છે ખારો બંધારો, બંધારો ન કહેવાય પણ ખારો કહેવાય આને. પડતર જગ્યામાં પાણી ભરાય છે. કેવું છે ઓલા પણ જો કેવડું મોટું માછલું દેખાય જો. ઓહો, એ માછલું મોટું જબર છે એમ જો. મિત્રો, આપણે આવી ગયા છીએ રામધારે. રામધારીની મઢી જુઓ, પણ ના જવાય એમ નથી અત્યારે છે કૂતરોના. જો મસ્ત મસ્ત જગ્યા છે અહીંયા, પણ જવાય એમ નથી કેમ કે કૂતરો છે અત્યારે, બાપુ છે નહીં અત્યારે. નકર તો આગળ જાય ને દર્શન કરે તો આપણે. આવું કંઈક વ્યૂ છે. હાલો આપણે જઈએ અંદર, પછી પાછા અંદર જઈને મળશું. હવે ખારામાં વાળી વહી આવ્યા છીએ જંગલમાં લઈ ને હવે આવી ગયા છીએ વાડીએ. જોવા માંડવી છે. પહેલાં એક વીડિયો મૂક્યો છો આપણે વાવણી તો વાવણીનો મૂક્યો હતો ને તારખોટા કરવાનો મૂક્યો હતો. જોવા માંડવી કેવી મસ્ત છે. હા, પડી ગઈ છે, જોઈ લો. અહીં આપણી ગાડી પડી છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી.